સો હેલો, હેપી દિવાળી બધાને. સાંજ થાય એટલે ફટાકડા ફોડવાના, સવાર પડે એટલે બસ માતાજીના ગુણ ગાવાના. અને આજના વિડીયોમાં તમારા માટે લાયા છીએ મસ્ત મસ્ત સેકન્ડ હેન્ડ ગાડીઓ, દિવાળીની ઓફર લઈને આવ્યો છું મસ્ત મસ્ત. તો આજના વિડીયોમાં દરેક લોકોનું સ્વાગત કરું છું. શું ચાલે છે, બધા મજામાં હશો ને? અને હેપી ન્યૂ યર અને હેપી દિવાળી. તો આજના વિડીયોમાં તો મજા પડવાની છે, કેમ કે આજના વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી નવી નવી ગાડીઓ, જે ઓફર સાથે આપવાની છે અને લેવા માટે સારી હશે. ચાલો જોઈએ છે. તો આપણે શરૂઆત કઈ ગાડીથી કરવાની છે? સૌથી પહેલાં આ ગાડી વેચવાની છે મારુતિની. પ્રાઇઝ આની કેટલી રાખેલી છે એ કહું છું હવે. ભાવ રાખેલો છે 5,70,000 રૂપિયા ભાવ છે. આ મોડલ 2017, આઠમો મહિનો છે, બે ઓનરવાળી, ફૂલ ઇન્સ્યોરન્સ છે. ઇન્સ્યોરન્સ તો આમાં ફૂલ આપેલો જ છે એ કહું છું. ડીઝલમાં છે, પેટ્રોલ કે બીજી નથી, ડીઝલવાળી ગાડી છે. અને આ જોવા મળવાની છે અમદાવાદ. ગાડીની કન્ડિશન મળશે. દિવાળીમાં જો તમારે લેવી હોય તો લઈ શકો છો. આ મેં કેટલી ફરી ચૂકેલી છે તો 90,000 ફરી ચૂકેલી છે. ગુડ કન્ડિશન, કોઈ જાતની કોઈ બીજી પ્રોબ્લેમ એ નથી. વિટારા કહેવાય ને આ એ છે મારુતિ વિટારા. તો તમારે કોન્ટેક્ટ કરજો અને હા, લેવા માટે કહી શકો છો. આની ડિટેલ આપી છે. ટાયરો બરાબર છે, એન્જિન બરાબર છે, ગાડીમાં કોઈ બીજી એક્સિડન્ટ નથી અને હા, લીસોટા બીસોટા કંઈ એવું કહીએ ને એ પણ નથી. કોન્ટેક્ટ કરી શકો છો. સારી છે એટલા માટે મસ્ત ગાડી બતાવી છે. બીજી બતાવું છું હવે તમને બતાવવા જઈ રહ્યો છું. આ ગાડી જુઓ, સેલેરિયો. આ વેચવાની છે 4,11,000 રૂપિયા. આનો ભાવ રાખેલો છે 4,11,000 રૂપિયા. ફર્સ્ટ ઓનર, 2018 મોડલ, ઓટોમેટિક કાર છે, પેટ્રોલવાળી છે અને 21,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ગાડીમાં કન્ડિશન બરોબર છે, ગાડીમાં કોઈ પ્રોબ્લેમ નથી. ચાર ટાયર આવે ને એ બરાબર છે, નવા કહેવાય ને એવા છે. પછી અંદરથી એન્જિન પણ કમ્પ્લીટ છે, ઓઇલ બોઇલ, પછી અંદરથી ગીરીસ બીરીસ બધી રીતે કરેલું. ગાડીમાં કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ જાતની કોઈ પ્રોબ્લેમ જ નથી. આવીને ખાલી આંટો મારવાનો છે અને લઈ જ લેવાની છે. પણ અમદાવાદમાં પડી છે આ, એ પણ તમને જણાવું છું. અમદાવાદની ગાડી છે, કોન્ટેક્ટ કરી શકો છો. બીજી બતાવું છું અલ્ટો. તો આ અલ્ટો લાવ્યો. આ અલ્ટો જુઓ, વ્હાઇટ અલ્ટો છે. ગાડી જોવામાં બરાબર લાગે છે, નોન એક્સિડન્ટ ગાડી. મોડલ કહીશ, ભાવ કહીશ ને બધું કહીશ. આનો ભાવ રાખેલો છે કે 3,40,000 રૂપિયા. ગાંધીનગરમાં પડી છે, પેટ્રોલે છે અને મસ્ત ગાડી છે, કંપની રેકોર્ડ છે, પેટ્રોલ છે, નોન એક્સિડન્ટ છે, કોઈ બીજી તો પ્રોબ્લેમ નથી. ટાયરોય બરોબર લાગે છે. 27,500 કિલોમીટર ફરી ચૂકેલી, ફર્સ્ટ ઓનર પણ છે એમાં પણ. તો કોલ કરી શકો છો. બીજી બતાવું છું આ હુન્ડાઈ ગ્રેન્ડ i10, ખાલી 3,30,000 રૂપિયામાં. 2015 મોડલ, મેગ્ના 1.2 મેગ્નાવાળી છે આ ગાડી. 2014 મોડલ, બે ઓનર છે એ કહું છું તમને. બે ઓનર છે એ તો કહેવું પડે ને. ફ્યુલ છે પેટ્રોલ.
વ્હાઇટ કલર, 59,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. અને હા, ગાડીની કન્ડિશન કોઈ બીજી પ્રોબ્લેમ નથી ગાડીમાં. તમને પોસાય તો લેવા માટે અમદાવાદ જ પડી છે, કહી શકો છો. બીજી બતાવું છું, આ મારુતિ સુઝુકી સ્વિફ્ટ, આનો ભાવ રાખેલો છે 5,30,000 રૂપિયા. આવશો ને તો ભાવ તો ઓછો થવાનો જ છે. કોઈ પણ વસ્તુ લેવા જઈએ તો એ વસ્તુ જોયા પછી ભાવ ઓછો થવાનો જ છે. આ તો ખાલી એક ભાવ મિનિમમ ભાવ કીધો છે. તો આ મોડલ 2019, વ્હાઇટ VXI petrol છે, ફર્સ્ટ ઓનર, ગુડ કન્ડિશન, અમદાવાદમાં પડી છે. ખાલી 5,30,000 છે, પણ ભાવ ઓછો થઈ જશે. છેલ્લી બતાવું છું, થાર આ રહી, 10 લાખ રૂપિયા ભાવ રાખેલો છે, 90,000, 10,90,000 ભાવ રાખેલો છે. મોડલ 2023, ફર્સ્ટ ઓનર છે, ગુડ કન્ડિશન છે, અમદાવાદમાં છે. હવે આનો ભાવ ઓછો થશે, રૂબરૂ બેઠક થશે ને પછી. તો હા, તમને કોઈ પણ ગાડીમાં ઇન્ટરેસ્ટ હોય, પસંદ આવી હોય અને એવું લાગતું હોય કે લેવા લાયક ગાડીઓ છે, તમને એવું લાગે તો કોલ કરી શકો છો. અથવા બીજા વિડીયો આવે જ છે, આપણે હજુ નવા નવા વિડીયો આવવાના છે. હમણાંથી ટાઈમ ઓછો હોય છે એટલે વિડીયો નથી બનાવતો, પણ નવા નવા વિડીયો સારા સારા આવતા રહેશે. ત્યાં સુધી લાઇક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ ત્યાં સુધી આવજો.